નમસ્કાર મિત્રો, હવે તો આ બાબરા ભૂતનો એટલો ત્રાસ વધી ગયો કે ગામનું કોઈ માણસ તો દૂર, પરંતુ કોઈ જાનવર પણ હવે આ પીપળાની પાસે આવતું નથી અને આ ભૂતિયા પીપળના નામે આખું એ ગામ ડરવા લાગ્યું છે. અને ગામ એટલું ડરી ગયું છે કે રોજ રાત્રે તે ભૂતિયા માટે ગામની બહાર એક બકરી કે ઘેટાને બાંધીને ચાલ્યા જાય છે અને તેનું ભોજન કરી અને bhutiyo ત્યાંથી પાછો વળી જાય છે અને તે હવે આગળ જતો નથી ગામમાં. અને આમ કરતાં કરતાં આજે 2-3 દિવસની રાતો વીતી તો પણ પેલું ઘેટું ત્યાંનું ત્યાં બાંધેલું છે અને તેને 2-3 દિવસથી આ bhutiyo ખાવા માટે આવ્યો નથી. તેથી ગામના સૌ માણસો ભેગા થયા અને ભેગા થઈને વિચાર કરવા લાગ્યા અને કહે છે કે લાગે છે કે bhutiyo હવે પેલા ભૂતિયા પીપળમાંથી ક્યાંક ચાલ્યો ગયો છે, નહીતર તેની ભૂખ મિટાવવા માટે તે 2-3 દિવસ સુધી આમ આ ઘેટાને જીવતું તો ના જ છોડે. ત્યારે ભોરુડો ભરવાડ બોલ્યો કે મુખી બાપા, તમારી વાત એકદમ સાચી છે. મને પણ એવું જ લાગે છે કે હવે આ bhutiyo જ્યાંથી આવ્યો હતો ને ત્યાં પાછો ચાલ્યો ગયો છે અને એની ખાતરી કરવા માટે આપણે એ ભૂતિયા પીપળની પાસે જવું પડશે. ત્યારે ગામના અમુક માણસો ના પાડે છે. ત્યારે અમુક વડીલો ભેગા થઈને એટલું બોલ્યા કે જે થવું હોય તે થાય, પરંતુ આની ખાતરી કરવા માટે આખું ગામ સાથે મળી અને ભૂતિયા પીપળે તો જવું જ પડશે. અને પછી તો ગામ સાથે મળી અને ચાલતું ચાલતું ગામના ચોકમાં આવ્યું અને ચોકમાંથી ચાલતું ચાલતું પાછું પહોંચે છે આ ભૂતિયા પીપળે. અને ત્યાં આવી અને ખૂબ બૂમો પાડે છે કે ભૂતિયા ક્યાં છે તું, ભૂતિયા ક્યાં છે, અને તું 2-3 દિવસથી આ ઘેટાને ખાવા માટે કેમ નથી આવ્યો? અને આમ 1-2 કલાક વીત્યા તો પણ ત્યાં ભૂતિયાએ કાંઈ જવાબ આપ્યો નહીં. તેથી ગામના સૌ માણસો ત્યાં નાચવા લાગ્યા અને ઢોલ વગાડવા લાગ્યા અને એકબીજાને કહેવા લાગ્યા કે સારું થયું bhutiyo અહીંયાથી ચાલ્યો ગયો, હવે આ ગામ અને આ પીપળ આઝાદ થઈ ગયો છે, હવે અહીંયા કોઈ ભૂતિયાનો વાસ નથી, હવે આપણે બધા બચી ગયા. અને આમ ગામના માણસો એકબીજાને આવી વાતો કરી કરી અને હસી રહ્યા છે. પરંતુ ત્યાં જ એ પીપળાના ઝાડમાંથી એક વિશાળ ત્રાડ સંભળાણી અને આખા ગામના માણસોના કાન ફાટી જાય ને એટલો ભારે અવાજ હતો. અને એ અવાજ સાંભળ્યા પછી ગામના સૌ માણસો સમજી ગયા કે આ અવાજ ભૂતિયા સિવાય બીજો કોઈનો ના હોવો જોઈએ. પણ ત્યાં તો પીપળાના ઝાડમાંથી bhutiyo બોલ્યો કે હે ગામ લોકો, 2-3 દિવસ તમારા ગામમાં ન આવ્યો એટલે તમે તો બહાદુર બની ગયા અને અહીંયા ઠેઠ મારા પીપળા સુધી આવી ગયા અને આજે મારા રહેઠાણે આવી અને ઢોલ વગાડો છો અને નાચી રહ્યા છો, પરંતુ હવે જાઓ, હું bhutiyo તમને કહું છું કે હવે તમારા ગામને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે, અને જો તમારા ગામના એક એક માણસને ના મારી નાખું તો મારું નામ પણ bhutiyo નહીં. આટલું કહી અને ફરી ભૂતિયાએ જોરથી ત્રાડ પાડી. ત્યાં તો ગામના માણસોને જે બાજુ દિશા સૂજી એ બાજુ ગળગળતી દોટ મૂકી અને દોડતા દોડતા ગામના સૌ માણસો પહોંચ્યા પોતાના ગામમાં. અને ગામના ચોકની વચ્ચોવચ બધા જ માણસો સુમસામ થઈને બેઠા છે. ત્યારે ભોરુડો ભરવાડ પણ આવ્યો અને આવીને એટલું બોલ્યો કે મુખી બાપા, આપણાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ. આપણે ત્યાં પીપળના ઝાડ પાસે જવાનું ન હતું અને bhutiyo 2-4 દિવસ આપણા ગામમાં નહોતો આવ્યો એનું કારણ કે તે જતો નહોતો રહ્યો, પરંતુ એ બીજા ગામમાં જતો હતો. પરંતુ આપણે એની પાસે જઈ અને તેને હેરાન કર્યો અને હવે તે આપણને છોડશે નહીં. બોલો મુખી બાપા, હવે શું કરીશું? અને તેણે તો હવે એમ પણ કહી દીધું છે કે હવે આ ગામમાં મારા હાથમાંથી કોઈ બચી નહીં શકે. ત્યારે ભોરુડા ભરવાડની વાત સાંભળી અને આ મુખી બાપા એટલું બોલ્યા કે હે ગામ લોકો, હવે જો બચવું જ હોય ને તો એનો ખાલી એક જ માર્ગ છે. ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે બોલો મુખી બાપા, એ કયો માર્ગ છે? હવે એ માર્ગ તો અપનાવવો પડશે. ત્યારે મુખી બાપા એટલું બોલ્યા કે જુઓ, હવે આ ગામને બચાવવું હોય ને તો આપણે અત્યારે જ પોતપોતાના પોટલા બાંધો અને કિંમતી સામાન, વસ્તુઓ અને કપડાં લઈ અને આ ગામ છોડીને ચાલ્યા જઈએ. ક્યાંક બીજું ગામ વસાવી અને ત્યાં વસવાટ કરીશું. હવે આ ગામમાં રહેવું યોગ્ય નથી. ત્યારે ભોરુડો ભરવાડ એટલું બોલ્યો કે નાના મુખી બાપા, આવી કાયરતાવાળી વાત ન કરો અને આમ ભૂતિયાથી ડરી અને આખું ગામ મૂકીને થોડું ભાગી જવાય. અરે અહીંયા આપણા પૂર્વજોની યાદો પડી છે અને મારા મા બાપ, તમારા મા બાપ અને આ સમગ્ર ગામના વડીલોની અહીંયા યાદો છે, તો એ બધું મૂકી અને આપણે કેવી રીતે જઈ શકીએ? ત્યારે ગામના માણસો કહે છે કે હા મુખી બાપા, આ ભોરુડાની વાત એકદમ સાચી છે. આ ગામ આપણી યાદોનો ભંડાર ભરેલો છે, તો પછી ગામને મૂકીને કેમ જવાય? ત્યારે મુખી બાપા બોલ્યા કે તો બીજો કયો માર્ગ વધ્યો છે? અને હવે તો ભૂતિયાએ એમ પણ કહી દીધું છે કે ગામના એક એક માણસોને ના મારી નાખું તો મારું નામ પણ bhutiyo નહીં. તો પછી હવે કેવી રીતે ગામને બચાવીશું? ત્યારે એ ગામનો એક વૃદ્ધ વડીલ ઊભો થઈને બહાર આવ્યો અને ટોળાની વચ્ચે થઈ અને આવીને એટલું કહે છે કે મુખી બાપા, એક માર્ગ છે આ ભૂતિયાને વશમાં કરવાનો.
ત્યારે મુખી બાપા બોલ્યા, ઝટ બોલો દાદા, એ કયો માર્ગ છે? ત્યારે પેલા દાદા એટલું બોલ્યા કે આપણા ગામના પશ્ચિમી ભાગમાં એક મહાકાળી માનું વર્ષો જૂનું મંદિર છે અને એ મંદિરમાં સાક્ષાત માતા મહાકાળી બિરાજમાન છે. અને જો આખું એ ગામ મળી અને માતા મહાકાળીની સેવા પૂજા કરીએ અને તેમને વિનંતી કરતા કહીએ અને જો કદાચ માતા મહાકાળી આપણા ઉપર દયા કરે ને, તો એ માતા મહાકાળી આ ભૂતિયાને આપણા પીપળમાંથી ભગાડી દે. એના સિવાય હવે બીજા કોઈ માણસની તો તાકાત નથી કે ભૂતિયાને અહીંયાથી ભગાડી શકે. ત્યારે મુખી બાપા કહેવા લાગ્યા કે તો હે દાદાજી, અત્યારે જ ચાલો એ માતા મહાકાળીના મંદિરે અને માતા મહાકાળીને જઈ અને એટલી અરજી કરીએ કે હે મા મહાકાળી, અમારા ગામને હવે બચાવી લ્યો, હવે બીજો કોઈ આરો વધ્યો નથી. અને પછી તો ફરી આખું ગામ ચાલતું ચાલતું પહોંચે છે એમના ગામના પશ્ચિમી ભાગમાં અને ત્યાં જૂનું બહુ જ પૌરાણિક માતા મહાકાળીનું મંદિર છે. અને માતા મહાકાળીના મંદિરે પહોંચી અને આ સમગ્ર ગામના માણસો માતાજીની પાસે પહોંચી અને મહાકાળીની મૂર્તિ ઉપર એક ફૂલોની માળા ચડાવે છે. અને પછી ત્યાં આખું એ ગામ રડતા રડતા હાથ જોડીને કહેવા લાગ્યું કે હે મા મહાકાળી, માડી અમે આજ દિવસ સુધી તારા મંદિરે આવ્યા નથી એ વાતનો અમને ખૂબ પછતાવો છે, પરંતુ માડી જો આજે તું અમને એક ભૂતિયાના ત્રાસથી બચાવે ને તો અમે ગામના માણસો રોજ સવારે અહીંયા આવી અને તારી સેવા પૂજા કરીશું. અને એ babaro bhut રોજ રાત્રે ભૂખ્યો ભેડિયો બની અને અમારા ગામમાં આવે છે અને ગામમાં આવી અને તે અમારા ગામના ઘેટા બકરાઓ ખાઈ જાય છે. અને હવે તો અમારી પાસે એટલા પશુઓ પણ વધ્યા નથી કે રોજ રાત્રે તેને એક પશુઓ આપીએ. અને હવે તો તેને એમ પણ કહ્યું છે કે હવે જો તમારા ગામમાં કોઈ માણસને જીવતો રહેવા દઉં તો મારું નામ પણ bhutiyo નહીં. માટે હવે પછી તો તે રોજ રાત્રે ગામના માણસોને મારવા લાગશે. માટે હે મા મહાકાળી, અમારા ઉપર દયા કરો અને અમારી રક્ષા કરો. અને આમ આટલો પોકાર કરી અને આ સમગ્ર ગામના માણસો માતા મહાકાળી સામે બે હાથ જોડીને રડે છે. ત્યારે માતા મહાકાળી આમના ઉપર પ્રસન્ન થાય છે અને તેમને આશીર્વાદ આપતા જે માતા મહાકાળી ઉપર જે ફૂલોની માળા તેમણે ચડાવી હોય છે એ માળા આપોઆપ તૂટી જાય છે અને તેના બધા જ ફૂલ આ ગામના માણસો ઉપર વિખરાઈ જાય છે. ત્યારે આ બધા જ ફૂલ જ્યારે ગામના માણસો ઉપર વિખરાણા ત્યારે ગામના માણસો એકબીજાની સામું જોઈને હસવા લાગ્યા અને કહે છે કે માતા મહાકાળીએ આપણને ફૂલોથી વધાવ્યા છે, તો હવે આપણો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે અને માતા મહાકાળી હવે જરૂર કંઈક રસ્તો કાઢશે અને આપણા ગામને બચાવશે અને ભૂતિયાને એ ભૂતિયા પીપળમાંથી બહાર કાઢશે. હવે ચિંતા કરવાની જરૂર નથી, ચાલો હવે ગામમાં. અને આમ પછી તો ગામના સૌ માણસો પાછા ચાલતા ચાલતા ગામમાં આવે છે અને ગામમાં આવી અને સાંજના સમયે ફરી પાછી એક બકરી ગામના ઝાંપે જઈ અને બાંધીને પાછા આવે છે. ત્યારે એ રાત્રે તો bhutiyo ભૂખ્યો ભેડિયો બનીને આવે છે અને આ બકરીને ખાઈ અને રાતોરાત ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની સવાર થઈ ત્યારે એ દિવસની સવારે આજે એ ગામની બાજુમાં જ એક રાજાનું રજવાડું છે અને એ રાજાને બે રાણીઓ છે અને એક 10એક વર્ષનો કુંવર છે. અને આ કુંવર એટલો હોશિયાર અને બુદ્ધિશાળી છે કે તેની સામું ગમે તેવા માણસોને લાવીને ઊભા કરવામાં આવે તો તેની સામું હારી જાય છે. પરંતુ તેની જીદ ખૂબ જ ખરાબ છે અને તે જ્યારે ગુસ્સામાં આવી જાય પછી તેને મનાવવો અસંભવ થઈ જાય છે. અને આજે વહેલી સવારે આ રાજા શિકાર કરવા માટે પોતાના સિપાહીઓને લઈને નીકળ્યો છે ત્યારે આ રાજકુમાર આડો ફર્યો અને કહેવા લાગ્યો કે મારે પણ તમારી સાથે શિકાર કરવા આવવું છે. ત્યારે રાજા એટલું બોલ્યો કે કુંવર, તમે હજી નાના છો અને જંગલમાં મોટા મોટા જંગલી પ્રાણીઓ હોય અને એ પ્રાણીઓ કદાચ હુમલો કરે તો તમારું શું થાય, માટે કુંવર તમારે નથી આવવાનું. પરંતુ ત્યારે એ રાજકુમારને ગુસ્સો આવ્યો ને એટલું કહે છે કે મહારાજ, મને શિકાર કરવા માટે લઈ જાઓ અને મારે શિકાર કરતા જોવું છે અને આજે તો ગમે તે થાય પરંતુ હું તમારી સાથે શિકાર કરવા માટે આવવાનો છું. ત્યારે રાજા કહેવા લાગ્યો કે ના કુંવર, ત્યાં તમારે ના અવાય. અને આમ આટલું કહી અને એક સિપાહીને કહે છે કે રાજકુમારને ઉપાડી અને મહેલમાં મૂકી આવો અને ત્યાં સુધી અમે આગળ પહોંચીએ છીએ. અને આમ રાજા તો પોતાના સિપાહીઓ સાથે ચાલી નીકળ્યો અને એક સિપાહી રાજકુમારને પકડી અને મહેલમાં લઈને આવે છે અને ત્યાં મૂકીને ચાલ્યો જાય છે. ત્યારે રાજકુમારને ખૂબ જ ગુસ્સો આવી ગયો અને તે ચાલતો ચાલતો મહારાણીની પાસે પહોંચે છે અને કહેવા લાગ્યો કે રાણીમાં, આજે મને ખૂબ ગુસ્સો આવ્યો છે, કારણ કે મહારાજ મને એમની સાથે શિકાર કરવા માટે નથી લઈ ગયા. ત્યારે મહારાણી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે કુંવર, તમારે આમ આટલી ઉંમરમાં શિકાર કરવા માટે ના જવાય અને મહારાજ સાચું કહીને ગયા છે, અત્યારે તમારે રમવાની ઉંમર છે અને તમારે શિકાર કરવાની ઉંમર થશે ને ત્યારે તમે પોતે જ ઘોડે સવાર થઈ અને પછી શિકાર કરવા માટે જંગલમાં જજો તો તમને કોઈ રોકશે નહીં.
ત્યારે આ કુંવર એટલું બોલ્યો કે હે રાણીમાં, મને અત્યારે જ એક ઘોડો આપો, મારે ઘોડે સવાર થઈ અને મહારાજની સાથે શિકાર કરવા માટે જવું છે. ત્યારે મહારાણી ના પાડે છે. ત્યારે કુંવર માનતો નથી અને ઘણી બધી જીદ કરવા લાગ્યો. ત્યારે મહારાણીને પણ ગુસ્સો આવ્યો અને એણે આ કુંવરને લઈ જઈ અને એક કક્ષમાં જઈને તેને બંધ કરી નાખ્યો. અને ત્યારે આજે તો આ રાજકુમારનો ગુસ્સો આસમાને પહોંચી ગયો છે અને હવે તેના ગુસ્સાને કોઈ શાંત પાડી શકે એમ પણ નથી. અને જ્યારે બપોરે આ રાજકુમાર માટે ભોજન આવ્યું તો પણ તેને જમ્યું નથી. અને આમ કરતાં કરતાં રાત પડી અને રાત પડતાની સાથે જ જ્યારે આખું એ રજવાડું વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે, ત્યારે આ રાજકુમાર કે તેના ગુસ્સાને પોતાના વશમાં કરી ના શક્યો અને તે એક નાનકડી બારીમાંથી કૂદકો મારી અને બહાર નીકળે છે અને મહેલની બહાર આવી અને જંગલ તરફ રાત્રે ભાગી જાય છે. ત્યારે આ બાજુ પેલા પીપળાના ઝાડમાંથી bhutiyo ફરી પાછો ભૂખ્યો ભેડિયો બની અને ગામ તરફ જઈ રહ્યો છે. અને આ બાજુ રાજકુમાર પણ કે જે ગુસ્સા સાથે જંગલમાં પ્રવેશ કરે છે અને અડધી રાત સુધીમાં તેણે આ નાનકડા જંગલને પાર કરી અને આ જ ગામમાં પહોંચી ગયો. અને ચાલતો ચાલતો આ ભૂતિયા પીપળે આવે છે અને ત્યાં આવીને મનમાં વિચાર કરે છે કે જો આ ગામમાં જઈશ ને તો ગામના માણસો સવારે મને મહારાજના હવાલે કરી દેશે, માટે ગામમાં નથી જવું, પરંતુ આ જ પીપળાના ઝાડમાં સંતાઈ જવું. અને આમ આટલો વિચાર કરી અને આ રાજકુમાર ભૂતિયા પીપળના થડમાં જઈ અને સંતાઈ જાય છે. અને આ બાજુ babaro bhut કે જે ભૂખ્યો ભેડિયો બની અને ગામમાં ગયેલો હતો, તેણે આજે પેલા ઝાંપે બાંધેલી બકરીને ખાઈ જાય છે અને પેટ ભરીને ભોજન કર્યા પછી ફરી પાછો ચાલતો ચાલતો તે આ પીપળ પાસે આવે છે. ત્યાં આવી અને પોતે ભૂતિયાના સ્વરૂપમાં આવે છે અને પછી તેને માણસની ગંધ આવવા લાગી. તેથી તે પીપળાના થડમાં જઈને જુએ છે તો આ રાજકુમાર નીચું નમી અને બેઠો છે. ત્યારે તેને જોઈને bhutiyo કહેવા લાગ્યો કે અરે તું કોણ છે અને તારો પહેરવેશ જોઈને તો એવું લાગે છે કે તું કોઈ રાજાનો કુંવર હોય. ત્યારે આટલી વાત સાંભળીને રાજકુમાર કહેવા લાગ્યો કે હા, હું બાજુના રજવાડાનો એક રાજકુમાર છું અને મને મહારાજ શિકાર કરવા માટે ના લઈ ગયા, તેથી મને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં ને ગુસ્સામાં હું અહીંયા આવી ગયો છું. ત્યારે પેલો bhutiyo ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને મનમાં વિચાર કરે છે કે આજે તો આ રાજકુમારને ખાઈ જાઉં, પરંતુ અત્યારે તો પેટ ભરી અને મેં શિકાર કર્યો છે, માટે અત્યારે નહીં, આનું કામ હું કાલે પૂરું કરીશ, પરંતુ આને મારી વાતમાં ફસાવી અને અહીંયા રાખવો પડશે. અને આમ આટલું કહીને bhutiyo બોલ્યો કે રાજકુમાર, તને ખબર છે હું કોણ છું? ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે ના ભાઈ, તમે કોણ છો? હું તમને નથી ઓળખતો. ત્યારે bhutiyo ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને એટલું કહે છે કે હું babaro bhut છું. ત્યારે રાજકુમારે તો ક્યારેય બાબરા ભૂતનું નામ પણ સાંભળ્યું ન હતું અને આ ભૂત પ્રેત શું હોય એની કાંઈ જ ખાતરી આ રાજકુમારને છે નહીં. તેથી તે કહેવા લાગ્યો કે babaro bhut વળી શું હોય? ત્યારે babaro bhut બોલ્યો કે હું ગમે તેનું રૂપ ધારણ કરી શકું છું, ગમે તેને મારી શકું છું, ગમે એવો બની શકું છું અને આકાશમાં પણ ઉડી શકું છું. ત્યારે તેની વાત સાંભળી અને રાજકુમારને ડર તો ના લાગ્યો, પરંતુ આવી વાત સાંભળીને કહેવા લાગ્યો કે આવો માણસ મારો મિત્ર હોય ને તો મને કેટલી મજા આવે. બોલ ભૂતિયા, મારો મિત્ર બનીશ? હું એક રાજકુમાર છું. અને આમ પછી તો આ રાજકુમાર અને bhutiyo આખી રાત વાતો કરે છે અને વાતો કરતા કરતા આ ભૂતિયાને અને આ રાજકુમાર વચ્ચે મિત્રતા બંધાઈ જાય છે. અને મિત્રતા બંધાયા પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.